આજના આધુનિક યુગમાં બદલાતી જીવનશૈલી અને અયોગ્ય ખાનપાનને કારણે કબજિયાત એક સામાન્ય સમસ્યા બની ગઈ છે. લગભગ દરેક ઘરમાં કોઈને કોઈ વ્યક્તિ આ સમસ્યાથી પીડિત જોવા મળે છે. કબજિયાત એટલે મળ ત્યાગ કરવામાં મુશ્કેલી થવી, પેટ સાફ ન આવવું અને પેટમાં ભારેપણું અનુભવવું. શરૂઆતમાં આ સામાન્ય લગતી સમસ્યા જો લાંબો સમય સુધી રહે તો તે પાઇલ્સ એટલે કે મસા, ફિશર એટલે કે વાઢિયા અને ભગંદર જેવી ગંભીર બીમારીઓને જન્મ આપી શકે છે. આ ઉપરાંત શરીરમાં ઝેરી તત્વોનો ભરાવો થવાથી ત્વચાના રોગો, માથાનો દુખાવો અને માનસિક તાણ જેવી સમસ્યાઓ પણ ઉદ્ભવી શકે છે. બજારમાં કબજિયાત માટે અનેક દવાઓ અને ચૂર્ણ ઉપલબ્ધ છે, પરંતુ તે લાંબા ગાળે આંતરડાને નબળા પાડી શકે છે. ત્યારે આપણા રસોડામાં જ હાજર એવી બે ચમત્કારિક વસ્તુઓ, ઘી અને ગોળ, આ સમસ્યાનો રામબાણ ઈલાજ બની શકે છે. આયુર્વેદમાં સદીઓથી આ પ્રયોગ પેટની સંપૂર્ણ સફાઈ અને કબજિયાતને જડમૂળમાંથી મટાડવા માટે સૂચવવામાં આવ્યો છે. ચાલો આજે આપણે જાણીએ આ સરળ પણ અત્યંત અસરકારક ઘરેલું ઉપચાર વિશે. ઘી અને ગોળ આયુર્વેદનો અમૂલ્ય વારસો. આયુર્વેદ મુજબ મોટાભાગના રોગોનું મૂળ પેટ સાથે જોડાયેલું છે. જો પેટ સાફ રહે તો શરીર સ્વસ્થ રહે છે. ઘી અને ગોળનું મિશ્રણ એ માત્ર એક મીઠો મુખવાસ નથી, પરંતુ પાચનતંત્ર માટે એક શક્તિશાળી ઔષધિ છે. શુદ્ધ ઘીના ગુણધર્મો. આયુર્વેદમાં ગાયના શુદ્ધ ઘીને અમૃત સમાન ગણવામાં આવ્યું છે. તેમાં બ્યુટીરિક એસિડ નામનું શોર્ટ ચેઇન ફેટી એસિડ ભરપૂર માત્રામાં હોય છે, જે આંતરડાના સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. બ્યુટીરિક એસિડ આંતરડાની દિવાલોને પોષણ આપે છે અને તેમાં થતી બળતરાને ઘટાડે છે. ઘી એક કુદરતી સ્નેહક એટલે કે લુબ્રિકેન્ટ તરીકે કામ કરે છે, જે આંતરડામાં સુકાઈ ગયેલા અને કઠણ મળને નરમ પાડીને આગળ ધકેલવામાં મદદ કરે છે. આનાથી મળત્યાગની ક્રિયા સરળ અને પીડારહિત બને છે. દેશી ગોળના ગુણધર્મો. ગોળ, ખાસ કરીને રસાયણો વિના તૈયાર કરેલો દેશી ગોળ, પાચન માટે અત્યંત ગુણકારી છે. તે પાચક રસોના સ્ત્રાવને ઉત્તેજિત કરે છે, જેનાથી ખોરાકનું પાચન ઝડપી અને સારી રીતે થાય છે. ગોળમાં ભરપૂર પ્રમાણમાં ફાઇબર એટલે કે રેસા પણ રહેલા છે, જે મળને બાંધવામાં અને આંતરડાની ગતિને નિયમિત કરવામાં મદદ કરે છે. આ ઉપરાંત ગોળ શરીરને ડિટોક્સિફાય કરવાનું પણ કામ કરે છે, એટલે કે તે શરીરમાંથી ઝેરી તત્વોને બહાર કાઢવામાં સહાયક બને છે. ઘી અને ગોળનું મિશ્રણ કેવી રીતે કામ કરે છે? જ્યારે ઘી અને ગોળનું એકસાથે સેવન કરવામાં આવે છે, ત્યારે તેના ગુણધર્મો એકબીજા સાથે ભળીને બમણી અસરકારકતાથી કામ કરે છે. ઘી આંતરડાને ચિકાસ પ્રદાન કરે છે, જ્યારે ગોળ પાચન ક્રિયાને વેગ આપીને મળ નિર્માણની પ્રક્રિયાને સુધારે છે. આ મિશ્રણ આંતરડામાં વાયુને શાંત કરે છે, જે કબજિયાતનું એક મુખ્ય કારણ માનવામાં આવે છે. ઘીમાં રહેલું બ્યુટીરિક એસિડ અને ગોળમાં રહેલા ખનિજ તત્વો આંતરડાના સ્નાયુને મજબૂત બનાવે છે, જેથી તેમની મળને આગળ ધકેલવાની ક્ષમતામાં વધારો થાય છે. પ્રયોગ કરવાની સાચી રીત અને સમય. આ ચમત્કારિક ઉપચારનો સંપૂર્ણ લાભ લેવા માટે તેને યોગ્ય રીતે અને યોગ્ય સમયે લેવો ખૂબ જ જરૂરી છે.
રીત 1, ભોજન બાદ સામગ્રી: 1 ચમચી શુદ્ધ દેશી ગાયનું ઘી, નાનો ટુકડો લગભગ 10થી 15 ગ્રામ દેશી ગોળ. પ્રયોગ: બપોરના અને રાત્રિના ભોજન પછી તરત જ 1 ચમચી ઘી સાથે ગોળનો નાનો ટુકડો ધીમે ધીમે ચાવીને ખાવો. આનાથી ખોરાકનું પાચન સુધરશે અને ગેસ, એસિડિટી અને અપચા જેવી સમસ્યાઓથી પણ રાહત મળશે. રીત 2, રાત્રે સૂતા પહેલા સામગ્રી: 1 ગ્લાસ હુંફાળું ગરમ દૂધ અથવા પાણી, 1 ચમચી શુદ્ધ ઘી, નાનો ટુકડો ગોળ. પ્રયોગ: રાત્રે સૂતા પહેલા 1 ગ્લાસ હુંફાળા ગરમ દૂધમાં 1 ચમચી ઘી ઓગાળીને પીવો. જો તમને દૂધ માફક ન આવતું હોય અથવા લેક્ટોઝ ઇન્ટોલરન્સની સમસ્યા હોય તો તમે ગરમ પાણીમાં પણ ઘી મિક્સ કરીને પી શકો છો. આ પ્રયોગ કર્યા પછી ગોળનો ટુકડો ખાઈ લેવો. આ ઉપાય આખી રાત આંતરડામાં કામ કરે છે અને સવારે પેટ સરળતાથી સાફ થઈ જાય છે. શ્રેષ્ઠ પરિણામ માટે કયું ઘી અને ગોળ પસંદ કરશો? ઘી હંમેશા શુદ્ધ, બને તો ઘરે બનાવેલું અથવા તો વિશ્વસનીય જગ્યાએથી ખરીદેલું ગાયનું દેશી ઘી જ વાપરવું. બજારમાં મળતા વનસ્પતિ ઘી કે ભેળસેળવાળા ઘીનો ઉપયોગ કરવાથી ફાયદાને બદલે નુકસાન થઈ શકે છે. A2 ગાયનું ઘી શ્રેષ્ઠ માનવામાં આવે છે. ગોળ: સફેદ કે પીળા રંગના ગોળને બદલે ઘેરા ભૂરા કે કાળાશ પડતા રંગનો દેશી ગોળ પસંદ કરવો. આ ગોળ કેમિકલ વિના તૈયાર થયેલો હોય છે અને તેમાં પોષક તત્વોનું પ્રમાણ વધુ હોય છે. કોણે સાવચેતી રાખવી? જોકે ઘી અને ગોળનો આ પ્રયોગ સંપૂર્ણપણે કુદરતી અને સુરક્ષિત છે, તેમ છતાં કેટલીક પરિસ્થિતિઓમાં સાવધાની રાખવી જરૂરી છે. નંબર 1, ડાયાબિટીસના દર્દીઓ. ગોળમાં સુક્રોઝનું પ્રમાણ વધુ હોવાથી ડાયાબિટીસના દર્દીઓએ આ પ્રયોગ કરતા પહેલા તેમના ડોક્ટરની સલાહ અવશ્ય લેવી જોઈએ. તેઓ ગોળ વગર માત્ર હુંફાળા પાણી કે દૂધ સાથે ઘી લઈ શકે છે. નંબર 2, વધુ વજન ધરાવતા લોકો. ઘીમાં કેલેરીનું પ્રમાણ વધુ હોય છે. જોકે ઓછી માત્રામાં લેવાથી નુકસાન નથી, પરંતુ જે લોકો વજન ઘટાડવાનો પ્રયાસ કરી રહ્યા છે તેમણે ઘીનો મર્યાદિત માત્રામાં ઉપયોગ કરવો જોઈએ. નંબર 3, કફ પ્રકૃતિના લોકો. જેમને શરદી, ખાંસી કે કફની સમસ્યા હોય તેમણે રાત્રે દૂધની સાથે ઘી લેવાનું ટાળવું જોઈએ, કારણ કે તેનાથી કફ વધી શકે છે. કબજિયાતને દૂર રાખવા માટે જીવનશૈલીમાં સુધારો. માત્ર ઘરેલું ઉપચાર પર નિર્ભર રહેવાને બદલે જીવનશૈલીમાં કેટલાક સકારાત્મક ફેરફારો કરવાથી કબજિયાતની સમસ્યાને કાયમ માટે દૂર રાખી શકાય છે. નંબર 1, પૂરતું પાણી પીવો. દિવસ દરમિયાન ઓછામાં ઓછું 8થી 10 ગ્લાસ પાણી પીવો. પાણી આંતરડામાં મળને નરમ રાખે છે. નંબર 2, ફાઇબરયુક્ત આહાર. તમારા ભોજનમાં લીલા શાકભાજી, ફળો, આખા અનાજ અને કઠોળનો સમાવેશ કરો. નંબર 3, નિયમિત વ્યાયામ. દરરોજ ઓછામાં ઓછું 30 મિનિટ ચાલવું, યોગાસન કે કોઈ અન્ય શારીરિક પ્રવૃત્તિ કરવી. વ્યાયામથી આંતરડાની ગતિવિધિ સુધરે છે. નંબર 4, ભોજનનો સમય. ભોજન હંમેશા નિયત સમયે અને શાંતિથી ચાવી ચાવીને ખાવું. નંબર 5, તાણ મુક્ત રહો. તણાવ પણ પાચન તંત્ર પર નકારાત્મક અસર કરે છે.
ધ્યાન અને પ્રાણાયામ દ્વારા મનને શાંત રાખો. નિષ્કર્ષ: ઘી અને ગોળનો આયુર્વેદિક પ્રયોગ એ કબજિયાત અને પેટની સમસ્યાઓ માટે એક સરળ, સસ્તો અને અત્યંત પ્રભાવી ઉપાય છે. તે માત્ર પેટ સાફ નથી કરતું, પરંતુ પાચન તંત્રને મૂળમાંથી મજબૂત બનાવે છે. યોગ્ય જીવનશૈલીની સાથે જો આ સુવર્ણ ઉપચારને અપનાવવામાં આવે તો કબજિયાતની સમસ્યામાંથી નિશ્ચિતપણે મુક્તિ મેળવી શકાય છે અને એક સ્વસ્થ અને સ્ફૂર્તિમય જીવન જીવી શકાય છે. યાદ રાખો, સ્વસ્થ પેટ એ જ સ્વસ્થ શરીરની ચાવી છે.